તો પ્રભુએ હવે પ્રસ્થાન કરી લીધું છે અને તેમના ભક્તોના ઘરના આંગણે ફરતા ફરતા તેઓ મામાના ઘર સુધી પહોંચવાના છે, એટલે કે મોસાળ સુધી પહોંચવાના છે અને ત્યાં પણ આગતા સ્વાગતા કરવામાં આવશે એ બતાવીશું. પરંતુ સીધા જ આપને લઈ જઈએ મંદિર સુધી, કારણ કે જ્યાંથી રથ રથે પ્રસ્થાન કર્યું છે ત્યાં અમારા સહયોગી ગીતા પણ અમારી સાથે ઉપસ્થિત છે અને આ સાથે હર્ષવર્ધન શાસ્ત્રીજી પણ આપણી સાથે જોડાયા છે. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. આપની સાથે ચર્ચા કરું એ પહેલા અમારા સહયોગી પાસે જઈએ, ગીતા પાસે જઈએ. જી ગીતા, રથે પ્રસ્થાન કરી લીધું છે અને પહિંદ વિધિ કરવામાં આવી છે, એટલે કે રાજ્યના જે રાજા છે તેમના દ્વારા આ પહિંદ વિધિ કરવામાં આવી છે અને સીએમએ એક સંદેશ પણ આપ્યો છે આ સાથે.
જી, સીએમએ સંદેશ આપ્યો છે કે જ્યારે પ્રભુ સામે ચાલીને નગર યાત્રા કરવા નીકળે એટલે સ્વાભાવિકપણે જ નગરજનોના જે દુઃખ છે, દર્દ છે તે દૂર થશે અને તેઓએ જગન પ્રભુ જગન્નાથના ચરણોમાં પ્રાર્થના પણ કરી છે કે ગુજરાત રાજ્યની જે પ્રજા છે તે તેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. પ્રભુ બલરામ, બહેન સુભદ્રાજી અને પ્રભુ જગન્નાથનો રથ રવાના થઈ ચૂક્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પહેલવિધિ કરી છે કે સોનાની સાવરણીથી પ્રભુનો રથ સાફ કરી અને દોરડું, રથનું દોરડું ખેંચીને ખલાસીઓની સાથે રહીને રથને પ્રસ્થાન કરાવ્યું છે. આ વખતે હું આપને જણાવવા માંગીશ કે દર વખતે જનરલી રથ નીકળતા અંદાજિત સાત થી સાડા સાત જેટલો સમય થઈ જાય છે, પરંતુ આજે રથ ટાઈમલી નીકળી ગયા છે અને એ કારણ છે કે અહીંયા જે સુવ્યવસ્થા છે એ પણ એક કારણ છે, કારણ કે પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત હતો, હાથરસ એવી ઘટનાઓ ન બને તે માટેની જે આગામી પૂર્વ તૈયારીની વ્યવસ્થાઓ હતી, એના જ કારણે એવું બન્યું છે કે રથ પણ સમયસર પ્રસ્થાન થઈ ચૂક્યા છે. સૌથી પહેલો પ્રભુ બલરામ, વચ્ચે બહેન સુભદ્રાજી અને છેલ્લે પ્રભુ જગન્નાથનો રથ નગર યાત્રાએ નીકળી ચૂક્યો છે. જી સંધ્યા.
જે બિલકુલ, તો ભગવાન નગરચર્યાએ નીકળી ચૂક્યા છે, પરંતુ મોટો અહીંયા સંદેશ એ પણ છે, આપ જોઈ શકો છો કે ભજનિયા ગવાઈ રહ્યા છે અને આ શિર પર તેમને સ્થાન આપવામાં આવ્યું છે ભગવાનને, અને ત્રણેય ભાઈ બહેનને અત્યારે લોકો લઈ અને ઝૂમી પણ રહ્યા છે. તો વાલ પણ કરવામાં આવી રહ્યા છે, લાડ લડાવવામાં આવી રહ્યા છે. હર્ષવર્ધનજી આપણી સાથે છે અને તેમની સાથે જ આપણે ચર્ચા પણ કરીશું. આ રથયાત્રાનો ઉમંગ, ઉત્સાહ, આજનો દિવસ અનેરો હોય છે, પરંતુ મોટો સંદેશ એ પણ છે કે બહેનનો જે રથ હોય છે એ મધ્યમાં હોય છે, એટલે આ પહેલો સંદેશ શું આપવામાં આવે છે અહીંયાથી?
આપ જોશો તો અહીંયાની રથયાત્રામાં એ બલભદ્રજી અને પ્રભુ જગન્નાથજીના વચ્ચે એ બહેનનો રથ રાખવામાં આવે છે, એટલે કે બહેનને બંને બાજુથી સુરક્ષા આપીને બંને ભાઈઓ જે છે એ નગરની યાત્રામાં નીકળે છે. જ્યારે બલભદ્રજી અને શ્રી કૃષ્ણજી એ એવું એક સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ બંને જણ જ્યારે પોતાના મહેલ તરફ જઈ રહ્યા હોય છે અને સુભદ્રાજીને એક દ્વાર ઉપર બેસાડવામાં આવે છે કે તમારે આ બંને ભાઈઓને અંદર નથી આવવા દેવાના, કેમ કે રૂકમણીજીને એક વાર્તા કહેવામાં આવતી હોય છે કે શ્રી કૃષ્ણ રાધે જોડે કેવી રીતે એ સંવાદ થતો હોય છે, ગોકુળમાં એમનું કેવું લીલા હોય છે. આ જે કહાની છે એ એમને સંભળાવવા ના આવવામાં આવે એટલા માટે સુભદ્રાજીને જ્યારે એમના દ્વાર ઉપર બેસાડવામાં આવે છે એ વખતે પ્રભુ શ્રી કૃષ્ણ અને બલભદ્રજી જ્યારે આવે છે ત્યારે તેમને નગરયાત્રા કરવા માટે એ તેમની માતા એમને કહી રહી છે કે આપ જાઓ અને ત્રણેય ભાઈ બહેનો જે છે એ આપ બલ આ નગરયાત્રા પર જાઓ અને બહેનને અવશ્યથી સુરક્ષિત રાખજો. આવા સંપૂર્ણ તેમના માતાના સૂચન સાથે આ બંને ભાઈઓ રથથી એ નગરયાત્રા કરવા નીકળે છે. આમ તો રથયાત્રા વિશે ઘણી બધી વાર્તાઓ એ આપણા પુરાણોમાં કહેવામાં આવી છે, પણ આવું સ્પષ્ટપણે પ્રમાણ આપવામાં આવ્યું છે અને તેથી જ એ આ મધ્યમાં જે છે એ સુભદ્રાજીનો રથ બંને ભાઈઓ એમને સુરક્ષિત રાખીને એ નગરયાત્રા કરાવવા નીકળતા હોય છે.
જી, કારણ કે કહેવામાં એવી પણ વાત છે કે સુભદ્રાજીએ જીદ પકડી હતી કે ભાઈ મારે પણ આવવું છે, એટલે એ જીદ, કારણ કે આપણે કહીએ છીએ ને કે બહેનની તો જીદ આપણે પૂરી કરવી જ પડે, એ પછી ભગવાન હોય કે સામાન્ય માણસ હોય, તો એ જીદ પણ ભગવાને પૂરી કરી હતી અને એમણે કહ્યું હતું કે હું તમને મારી સાથે લઈ જઈશ, એટલે કે મારી બહેનડીને હું મારી સાથે લઈ જઈશ, પરંતુ એ સુરક્ષા સાથે જ લઈ જઈશ. અને એટલા માટે જ આપ જુઓ છો કે જે રથ હોય છે સુભદ્રાજીનો, અને એ રથ મધ્યમાં હોય છે, કારણ કે બહેનની સુરક્ષા કરવી એ ભાઈનો ફરજ છે અને એ ફરજ અહીંયા અદા થતો હોય. એટલે જે પણ ભાઈઓ પણ આ જોઈ રહ્યા છે એ પણ જોઈ લો કે ભગવાન જો તેમની બહેનની રક્ષા કરતા હોય તો પછી આપણે તો માણસ છીએ, આપણે પણ આપણી બહેનોની રક્ષા કરવી જોઈએ. આ એક મેસેજ હજુ તો.